શ્રી અંબાલાલ વ્યાસ ઉત્તર બુનિયાદી વિદ્યાલય ઝાલોદ ખાતે શિક્ષિકાનો વય નિવૃત્ત સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો. આ તારીખ અગિયાર દસ બે હજાર પચીસ શનિવારના રોજ બપોરે એક કલાક સુધીમાં શાળાના સિનિયર શિક્ષિકા કુસુમબેન બાળા ડાહ્યાભાઈ સુથારનો વય નિવૃત્ત કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ભીલ સેવા મંડળ દાહોદના પ્રમુખ નીનામા શાંતિ ગુરુજી, મંડળના આજીવન સદસ્ય નરસિંહ ગુરુજી, ભૂતપૂર્વ નિવૃત્ત આચાર્ય જેબી પલાસ, નિવૃત્ત શિક્ષક ગિરીશ પટેલ, નિવૃત્ત સેવક ચિમનભાઈ કુમાર, કુમાર આશ્રમ ટીટોડીના ગુરુજી, શબરીકન્યા આશ્રમના ગૃહમાતા મોહિનીબેન, કસ્તુરબા આશ્રમના ઇન્ચાર્જ આચાર્ય કામિનીબેન, મહિલા પીટીસી કોલેજના આચાર્ય ગીતાબેન કોઠારી તેમજ આસપાસના શાળાના આચાર્ય શિક્ષકો તેમજ શાળાના આચાર્ય મુકેશ બારિયા સહિત શિક્ષક દિવેશભાઈ બારિયા, શિક્ષક રાજેન્દ્રકુમાર એમ પટેલ, શિક્ષિકા પ્રતિજ્ઞાબેન ચૌધરી, સેવક કંચનભાઈ તેમજ નિવૃત્ત લઈ રહેલા બહેનો પરિવાર અને શાળાના બાળકો આ તબક્કે હાજર રહ્યા હતા. નિવૃત્ત લઈ રહેલા બહેનને આ તબક્કે તમામે તેમને શુભ આશીષ આપ્યા હતા. મંડળમાંથી પધારેલ શાંતિગુરુજીએ આ તબક્કે પૂજ્ય ઠાકર બાપાના ભીલ સેવા મંડળના કાર્યો અને યાદ કરી અંબાલાલ ગુરુજીના જીવન વિશે પણ વક્તવ્ય આપ્યું હતું. અંતે શાળા પરિવારે આ કાર્યક્રમમાં હાજર રહી અને કાર્યક્રમને દીપાવ્યો તે બદલ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.